બોલો ઘનશ્યામ મહારાજને જય. ભક્તો, આજે આપણે સત્સંગી જીવનની કથા ચાલુ કરવી છે અને આ કથામાં આજે આપણે સદગુરુ શ્રી મુક્તાનંદ સ્વામી વિચરિત શ્રી સત્સંગી જીવનનું મહાત્મયનું સરળ ગુજરાતીમાં ભાષાંતરનું આપણે પહેલા અધ્યાયની કથાનો આરંભ કરીશું. અને જે ભક્તોને ઘરે ભગવાનની મૂર્તિ હોય અને એમને જો ઓનલાઈન ભગવાનના વાઘા મગાવવા હોય તો અમારી પાસેથી મગાવી શકે છે. અમારો મોબાઈલ નંબર 6354451482, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકો છો. હવે આપણે સત્સંગી જીવનનું આપણે સત્સંગી જીવન મહાત્મ્યનું પહેલાં અધ્યાયની કથા આપણે 10 મિનિટ કરવાની છે. પછી આગળની કથા આપણે બીજા વિડીયોમાં કરવાની છે. આપણે 10 મિનિટ આજુબાજુનો વીડિયો જ બનાવીને આપણે એટલી વાર આ કથા વાંચીને, આ કથા સાંભળીને આપણે ભગવાનનો રાજીપો મેળવીશું. બોલો ઘનશ્યામ મહારાજને જય. સદગુરુ શ્રી મુક્તાનંદ સ્વામી શ્રી હરિનું પ્રથમ ધ્યાનાત્મક મંગલાચરણ કરે છે. સદબુદ્ધિને આપનારા શ્રી હરિનું હું સદાય ધ્યાન કરું છું. આ શ્રી હરિ ઈશ્વરોના પણ ઈશ્વર છે. પોતાના અક્ષરધામમાં દિવ્ય સ્વરૂપને ધારણ કરી અખંડ બિરાજે છે. મુક્તોના મંડળો આદરપૂર્વક જેમનું સદાય સેવન કરે છે, એ જ ભગવાન દયાએ કરીને આ પૃથ્વી પર અધર્મને નિર્મૂળ કરવા, સાધુ અને શુભ ધર્મનું સંરક્ષણ કરવા તેમજ મનુષ્યોનું કલ્યાણ કરવા ધર્મદેવ થકે ભક્તિદેવીને ત્યાં પ્રગટ થયા છે. જેણે ભાવે મુમુક્ષજનોના મોક્ષ માટે શતાનંદ મુનિ પાસે સત્સંગી જીવન નામે ગ્રંથની રચના કરાવી છે, એવા ધર્મનંદન શ્રી હરિને હું નમસ્કાર કરું છું. આ સત્સંગી જીવન ગ્રંથનું મહાત્મ્ય ભગવાન શ્રી હરિ અને તેમના એકાંતિક ભક્તોની પ્રસન્નતા માટે મુક્તાનંદ નામે હું આદરથી રચું છું. શ્રી હરિના નિવાસના કારણે અપૂર્વ શોભા સંપન્ન ગઢપુરમાં ઉત્તમ રાજાના દરબારમાં શ્રી ગોપીનાથજી મહારાજના અતિશય વિશાળ રમણીય મંદિરમાં શ્રી હરિના અંતર્ધ્યાન થયા બાદ કેટલાક મહિનાઓ પછી એક સમયે મોટી સભાનું આયોજન થયું. તે સભામાં આચાર્યને સ્વભાવે તેવા સદબુદ્ધિમાન શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજ અને શ્રી રઘુવીરજી મહારાજ તેમજ હું મુક્તાનંદ આદિક સર્વે સંતો, મુકુંદાનંદ આદિક સર્વે બ્રહ્મચારીઓ અને મયારામ આદિક શ્રીહરિના આશ્રિત ગૃહસ્થ ભક્તો યથાયોગ્ય સ્થાને બેઠા હતા.
શ્રીહરિના ધ્યાનમાં મનને એકાગ્ર કરનાર મહામુનિ શતાનંદ સ્વામી અપૂર્વ મહાસભાનું આયોજન થયું છે એમ જાણી હર્ષપૂર્વક ત્યાં આવ્યા. વેદાદિ સત્શાસ્ત્રમાં પ્રવીણ શતાનંદ સ્વામીને આવતા જોઈ સભામાં ઉપસ્થિત સર્વે ઊભા થયા અને તેમને સુંદર આસન પર હર્ષથી બેસાડ્યા. ત્યાર પછી આચાર્ય શ્રી તેમના પ્રત્યે કહેવા લાગ્યા કે હે મુનિ, તમો શ્રી હરિની આજ્ઞાથી મોક્ષને આપનાર સત્સંગી જીવન નામના ગ્રંથની રચના કરી છે. મહામેઘાવી આપના મુખેથી અમને એ ગ્રંથની કથા સાંભળવા ઈચ્છીએ છીએ, કારણ કે આ લોકમાં મનુષ્ય જન્મની સફળતા ભગવાનની કથા સાંભળવાથી જ થાય છે. આ પ્રમાણે આચાર્યશ્રીઓનું વચન સાંભળી શતાનંદ મુનિ અતિ હર્ષ પામ્યા અને એકાગ્ર ચિત્તવાળા તે સર્વને પ્રેમથી સત્સંગી જીવન ગ્રંથની કથા સંભળાવી અને તે સર્વે ભક્તજનોએ ઉત્તમ રાજાના દરબારમાં સજાવેલા શ્રેષ્ઠ સભામંડપમાં તેમના મુખેથી આ પુણ્યકારી કથાનું શ્રવણ કર્યું. એ કથાની સમાપ્તિ બાદ એ વખત સભામાં બેઠેલા શતાનંદ મુનિને શ્રીહરિના એકાંતિક ભક્ત હેમંતસિંહ રાજાએ હાથ જોડીને પ્રશ્ન કર્યો, હે મહામુનિ, આપે રચેલા ગ્રંથરાજ સત્સંગી જીવન ગ્રંથનું મહાત્મ્ય સાંભળવા ઈચ્છું છું. આપ મને તે મહાત્મ્યની કથા સંભળાવો. હે મુનિ, આ ગ્રંથના શ્રવણમાં કોને અધિકાર છે? ગ્રંથને સાંભળવાનું ફળ શું છે? આ ગ્રંથનું શ્રવણ કેવી જગ્યાએ બેસીને કયા સમયે કરવું જોઈએ? હે મુનિ, આ ગ્રંથને કથા કરનારા વક્તાના લક્ષણ કેવા હોવા જોઈએ અને શ્રોતાઓના લક્ષણ કેવા હોવા જોઈએ? આ ગ્રંથની કથાનું શ્રવણ કરી વાંચનાર વક્તાને શું આપવું જોઈએ? આ પ્રમાણે જિજ્ઞાસુ હેમંત શ્રી રાજાએ મોટા આદરથી પૂછ્યું. તેથી મહામુનિ શતાનંદ સ્વામી પ્રસન્ન થયા અને આ પ્રમાણે કહેવા લાગ્યા. શતાનંદ સ્વામી કહે છે, હે રાજન, તમે બહુ જ સારો પ્રશ્ન કર્યો છે. તમારો આ પ્રશ્ન સર્વજીવનું હિત કરનાર છે. તમારા પ્રશ્ન અનુસાર હું તમને ઉત્તર આપું છું. ગ્રંથનો મહિમા. હે રાજન, આ સત્સંગી જીવન સત્શાસ્ત્ર તો ઇતિહાસ, પુરાણો, વેદ, સાંખ્ય, યોગ, સર્વે સ્મૃતિ રૂપે રહેલા ધર્મશાસ્ત્રો, વેદાંત, રામાયણ આદિ સત્શાસ્ત્રોના સાર રૂપ સર્વોત્તમ છે અને સંસારના ભયને નાશ કરનાર છે. આ ગ્રંથમાં આત્યંતિક મોક્ષના હેતુરૂપ એટલે કે સાધનરૂપ તેમજ પાપને બાળી નાખનાર એકાંતિક ધર્મનું અતિશય સ્પષ્ટપણે વર્ણન કરેલું છે. સત્સંગી જીવન એટલે મહાનૌકા. શ્રીમાન શ્રીહરિની અંતર્ધ્યાન લીલા પછીના સમસ્ત શરીરધારીઓને આ સંસાર સાગર તરવા માટે આ ગ્રંથ નૌકારૂપ છે. સત્સંગી જીવન એટલે અજ્ઞાનરૂપ અંધકારને દૂર કરનાર ઝરહળતો સૂર્ય. ઈશ્વર, બ્રહ્મ, પરબ્રહ્મ, માયા અને જીવોના સંસાર સ્વરૂપ સંબંધી સમજ ન હોવા રૂપ અજ્ઞાન અંધકારનો વિનાશ કરાવવામાં આ ગ્રંથ સૂર્ય સમાન છે. આ શાસ્ત્રનું શ્રવણ કર્યા પછી શ્રોતાજનો અન્ય સર્વશાસ્ત્રોનું અતિશય દુર્ગમ રહસ્યમય પણ યથાર્થ જાણી શકે છે. હે પૃથ્વીપતિ, શ્રીહરિના અનુગ્રહથી અને તેમની આજ્ઞાથી તેમની સમીપે જ નિવાસ કરીને મેં આ શુભ શાસ્ત્રની રચના કરી છે. આ ગ્રંથ માટે શ્રીમુખના વખાણ. આ સંપૂર્ણ શાસ્ત્રનું મારા થકી શ્રવણ કર્યા પછી શ્રી હરિમુખે આ પ્રમાણે બોલ્યા કે આ રમણીય સત્સંગી જીવન શાસ્ત્ર સર્વશાસ્ત્રોમાં શિરોમણી છે. એટલા જ માટે જન્મ મરણરૂપ ભવરોગને નાશ કરનારા સર્વશાસ્ત્રોના સમૂહમાં આ સત્સંગી જીવન શાસ્ત્રનું મહાત્મય મનુષ્યોએ સર્વોત્તમ જાણવો, અર્થાત બીજા શાસ્ત્રો થકી આ શાસ્ત્ર શ્રેષ્ઠ છે એમ જાણવું. આ શાસ્ત્રનું શ્રવણ મોટા સુકૃતને ઉત્પન્ન કરે છે. આ શાસ્ત્ર અતિ પવિત્ર છે. આ શાસ્ત્ર નિર્દોષ છે. ભગવાનના એકાંતિક ધર્મનું આ શાસ્ત્રમાં પ્રતિપાદન કરેલ હોવાથી આ શ્રેષ્ઠ ધર્મશાસ્ત્ર છે. ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિથી ભરપૂર છે. આ શાસ્ત્ર સત્પુરુષોએ નિરંતર સેવવા યોગ્ય છે. મનુષ્યોના પાપના સમૂહને સમાવનારું છે. કળિયુગના મેલને ધોનારું છે. સર્વ પ્રકારની જડતારૂપ અંધકારને નિવારનારું છે. આ શાસ્ત્રની પ્રાપ્તિ પુણ્યશાળી આત્માઓને જ થાય છે, પરંતુ બીજાને નહીં.
આ શાસ્ત્ર સમગ્ર ધર્મનો યથાર્થ નિર્ણય આપે છે. સમગ્ર શાસ્ત્રોના મતરૂપી ભ્રમને દૂર કરે છે. સમગ્ર જનોના ઈચ્છિત શ્રેષ્ઠ મનોરથોને પૂર્ણ કરે છે. આ શાસ્ત્ર સાંભળનાર સર્વજનોના કાન અને મન બંનેને આનંદ ઉપજાવે છે, માટે અતિ ઉત્તમ છે. આ શાસ્ત્રનું શ્રવણ અનેક પ્રકારના સંશયરૂપી શૈલ્યોને અંતરમાંથી બહાર કાઢી નાખે છે. આ શાસ્ત્રની કથા સાંભળવા માત્રથી કુબુદ્ધિ હરાઈ જાય છે. કામ ક્રોધાદિક અંતઃશત્રુઓના ભયને હરનારું આ શાસ્ત્ર ક્રાંતદર્શી કવિજનોના આભૂષણરૂપ છે. માટે આ જ પૃથ્વી પર આ શાસ્ત્ર સર્વોત્કર્ષ રૂપે વર્તે છે. જેમ બહુ પ્રકારના દ્રવ્યોમાં નિધિ ઉત્તમ છે, વૃક્ષોના સમૂહમાં કલ્પતરુ ઉત્તમ છે અને સમસ્ત ગાયોમાં કામધેનુ ઉત્તમ છે, તેવી જ રીતે સર્વશાસ્ત્રોમાં આ સત્સંગી જીવન શાસ્ત્ર ઉત્તમ માનેલું છે. તો ભક્તો, આ કથા આપણે એ પૂર્ણ કર્યું છે. આગળની કથા આપણે આવતા વિડીયોમાં કરશું. ત્યાં લગી મને રજા આપો. બોલો ઘનશ્યામ મહારાજની જય.